દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા છાણી ગામમાં છાની ગામ નાગરિક બેન્ક દ્વારા ગોલ્ડન જ્યુબિલિ વર્ષ નિમિત્તે પ્રતિમાનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત રહેલ મહેમાન પૂર્વ સ્થાયી સમિતિના અધ્યક્ષ શ્રી સતીશભાઈ પટેલ, દંડક શ્રી ગુજરાત વિધાનસભા, વડોદરા ભાજપ પ્રમુખ શ્રી ડૉક્ટર વિજય શાહ અને વડોદરા શહેરના કોર્પોરેટર તેમજ અન્ય સદસ્ય ઉપસ્થિત રહ્યા હતા અને છાણી ગામના નાગરિકો પણ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, સુનીતાબેન ખેરનાર.
સૌને સાદર આમંત્રિત કરીએ છીએ.
પ્રતિમાના લોકાર્પણ પ્રસંગમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા ગુજરાત વિધાનસભાના દંડક અને આપણા વિસ્તારના ધારાસભ્ય શ્રી આદરણીય બાલકૃષ્ણભાઈ શુક્લ, વડોદરા શહેરના પ્રમુખ, જેમને ખૂબ સુંદર
પૂર્વ મંત્રી શ્રી અને સિનિયર ધારાસભ્ય શ્રી શ્રીમાન જીતુભાઈ સુખડિયા સાહેબનું સ્વાગત કરશે શ્રી સુરેશભાઈ સી પટેલ.
આજે છાણી ગામમાં આપણે અ, જે પ્રોગ્રામ છે એ વિશે આપ શું કહેશો?
છાણી નાગરિક સહકારી બેંક હર હંમેશા વિકાસમાં વરેલી છે, પ્રજાકીય કાર્યોમાં વરેલી છે.
છાણી તમામ કમિટી
આજે છાણી નાગરિક સહકારી બેંક દ્વારા વડોદરામાં એન્ટ્રન્સમાં દક્ષિણ ઝોનની અંદર અશ્વ પ્રતિમાનું આજે અહીંયા અનાવરણ થઈ રહ્યું છે અને આ પ્રતિમા એક વડોદરા શહેરને અશ્વ એટલે શક્તિ અને શક્તિ એટલે વડોદરા શહેરનો વિકાસ, એના પ્રતીકે આજે અહીંયા અમે નાગરિક સહકારી બેંક દ્વારા આ પ્રતિમાનું અહીંયા લોકાર્પણ કરવા અમારા ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, મેયર શ્રી પિંકીબેન સોની, દંડક શ્રી બાલકૃષ્ણભાઈ શુક્લ, ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, વિજયભાઈ શાહ, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, સ્ટેન્ડિંગ ચેરમેન શીતલભાઈ મિસ્ત્રી, મનોજભાઈ પટેલ, શૈલેષ પાટીલ, અમારા પૂર્વ રાજ- અ, કેબિનેટ મિનિસ્ટર રાજેન્દ્રભાઈ ત્રિવેદી, પૂર્વ ધારાસભ્ય જીતુભાઈ સુખડિયા વગેરે, પૂર્વ અમારા આખા કોર્પોરેટરની ટીમ, સૌ મહાનુભાવો આજે અહીંયા ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમમાં લોકાર્પણના પ્રસંગે હાજર રહીને આજે વડોદરા શહેરને એક નવું નજરાણું ભેટ આપવા જઈ રહ્યા છે.
સાથે મેમ્બર્સ છાણી ગુરુદ્વારા